આ એક નવો પ્રયોગ કરેલો છે જીરા માટે ખાસ. આપણે અત્યાર સુધી જોતા આવ્યા છીએ કે જીરું જે જનરલી વાવેતર થાય છે એ એમાંનો કોઈ દાણો પારી ઉપર ઉડીને ઉગતો હોય તો એના જેવો છોડ ક્યાંય હોય નહીં. એટલે પારીના હિસાબે છોડ ખૂબ સારો થાય છે. એટલે પ્રાકૃતિક ખેતીની અંદર રેજ બેડનું શું મહત્ત્વ છે એની ખબર પડી જાય. એટલે અમે આ એક નવો પ્રયોગ કરેલો છે. રેજ બેડ બનાવીને 18ની ગાડીએ આ પાડા ઉપર જીરુંનું વાવેતર કરેલું છે અને આ નાલીની અંદર પાણી આપી છે. આજે પ્રથમ પિયત છે. આજની તારીખ 22/11/2024 અને આની અંદર આંતરખેડ થશે. પ્રાકૃતિક કૃષિની અંદર નિંદામણનો આવા નાના પાકની અંદર થોડોક પ્રશ્ન રહેતો હોય છે, એટલે આની અંદર મિની ટ્રેક્ટરથી નિંદામણ એનું આંતરખેડ થશે એકથી બે વખત જરૂરિયાત મુજબની, અને થોડા થોડા ધીમે ધીમે બેડ પણ ચડતા જશે. વધુ વિડીયો જેમ આગળ આગળ અમને જેમ સફળતા મળતી જાય એમ ગ્રુપની અંદર શેર કરતો રહીશ. અસ્તુ. શ્રી ગોવર્ધન પ્રાકૃતિક ફાર્મ, ગામ હરીપર, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. વિનુભાઈ વરમોરા, mobile number 9909458911.